વાલિયાના ડણસોલી પાટિયાથી ફોર વ્હીલર ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ કિંમત રૂપિયા નવ લાખ છાસઠ હજાર આઠસો પાંત્રીસના મુદ્દામાલ સાથે ભરૂચના બે પ્રોહિબિશનના ગુનાના વોન્ટેડ આરોપીને ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણા સાહેબ નાઓ દ્વારા ભરૂચ જિલ્લામાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પ્રોહી જુગારની પ્રવૃત્તિ પર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહી જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્ન હાથ ધરવામાં આવેલ. દરમિયાન આજ રોજ police inspector R K Torani, L C B ભરૂચની ટીમ વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વહેલી સવારે પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે ચમારિયા ગામનો શૈલેષ લલ્લુભાઈ વસાવા નાનો તેની સફેદ કલરની આઈ ટ્વેન્ટી ફોર વ્હીલર ગાડી નંબર જીજે સોળ સીબી ઓગણએંસી છેતાળીસમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી માંગરોળ વરસોલ તરફથી આવી ડણસોલી થઈ વાલિયા તરફ જનાર છે. જે મળેલ બાતમી આધારે ડણસોલી ગામના પાટિયા પર રોડ ઉપર વોચ તપાસમાં હતા. દરમિયાન ઉપરોક્ત બાતમી વર્ણનવાળી ફોર વ્હીલર ગાડી આવતા તેને પકડી પાડી તેમાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન નંગ સોળસો ને ઓગણી એકાણું કિંમત રૂપિયા ચાર લાખ છાસઠ હજાર ત્રણસો પાંત્રીસ તથા આઈ ટ્વેન્ટી ફોર વ્હીલર ગાડી નંબર જીજે સોળ સીબી ઓગણએંસી છેતાળીસ કિંમત રૂપિયા પાંચ લાખ તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા પાંચસો મળી કુલ કિંમત રૂપિયા નવ લાખ છાસઠ હજાર આઠસો પાંત્રીસના મુદ્દામાલ સાથે આરોપી શૈલેષભાઈ લલ્લુભાઈ વસાવા, ઉંમર વર્ષ ચાળીસ, રહે વચલું ફળિયું, ચમારિયા, તાલુકો વાલિયા, જિલ્લા ભરૂચનાઓને ઝડપી પાડી ઇંગ્લિશ દારૂ ભરી આપનારા તથા ઇંગ્લિશ દારૂ મંગાવનારને વોન્ટેડ જાહેર કરી પ્રોહી એક્ટ તથા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમો મુજબ વાલિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી શૈલેષભાઈ લલ્લુભાઈ વસાવા, ઉંમર વર્ષ ચાળીસ, રહે વચલું ફળિયું, ચમારિયા, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ. વોન્ટેડ આરોપી સતીશ સોમા વસાવા, રહે આમલા ગભાણ, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ. રમેશ છનાભાઈ વસાવા, રહે ડણસોલી, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ. લાલુ વસાવા, રહે કામરેજ, જેનું પૂરું નામ સરનામું જણાયેલ નથી. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટ વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન સોળસો એકાણું કિંમત રૂપિયા ચાર લાખ છાસઠ હજાર ત્રણસો પાંત્રીસ, આઈ ટ્વેન્ટી ફોર વ્હીલર ગાડી નંબર જીજે સોળ સીબી ઓગણએંસી છેતાળીસ કિંમત રૂપિયા પાંચ લાખ, મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા પાંચસો મળી કુલ કિંમત રૂપિયા નવ લાખ છાસઠ હજાર આઠસો પાંત્રીસનો મુદ્દામાલ. વોન્ટેડ ગુનાની વિગત: વાલિયા પોલીસ સ્ટેશન ગુના નંબર જીરો પાંચસો સિત્યોતેર બે હજાર પચીસ, પ્રોહી એક્ટ કલમ પાંસઠ એ, એ એક્યાસી મુજબ. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ગુના નંબર અગિયાર ઓગણીસ નેવું બસો બાર પચાસ છસો બસો બે હજાર પચીસ, પ્રોહી કલમ પાંસઠ એ અઠ્ઠાણું બે એક્યાસી એકસો સોળ બી મુજબ કામગીરી કરનાર team police inspector R K Torani તથા એએસઆઈ અશ્વિનભાઈ, એએસઆઈ ચંદ્રકાંત તથા અ હેડ કોન્સ્ટેબલ મનહરસિંહ, અ હેડ કોન્સ્ટેબલ ધનંજય સિંહ, અ હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ, અ હેડ કોન્સ્ટેબલ વર્ષાબેન તથા અપોકો હિરલબેન, એલસીબી ભરૂચનાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે.